Vichiyaના બનાવને લઈને જે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન થઈ રહ્યું છે, એક સમાજના હક અને ન્યાય માટે થઈ રહ્યું છે, જેમાં ઘણા લોકો જે સમાજના જ છે, જે અંદરો અંદર વિરોધ કરી સમાજને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, એ બંધ કરી દેજો. મને ખબર છે કે તમે એક પાર્ટીના ઈશારે, કોઈના કહેવાથી તમે વીડિયો બનાવી સમાજને ખોટી રીતે રોકવાની ટ્રાય કરો છો. તમને જ્યાં પણ ન્યાય નથી મળ્યો અને તમારી સાથે અન્યાય થતો હશે ત્યારે આ કોળી ઠાકોર સમાજના લોકો તમને ન્યાય દેવડાવશે.
રાજકોટના જસદણના એ Vichiyaમાં થોડા સમય પહેલા એક હત્યાનો બનાવ બન્યો હતો અને બનાવ બાદ આપ સૌએ દ્રશ્યો પણ જોયા હશે કે જ્યાં પોલીસ સ્ટેશનની બહાર હજારોની સંખ્યામાં લોકો હતા, પથ્થરમારો થયો, પોલીસ ઉપર પોલીસને મારવામાં આવ્યા, પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડી અને ટોળાને વિખેરવાના પ્રયત્ન કર્યા, આ બધું જ થયું. પરંતુ થયું શું? કશું જ નહીં. Ghanshyam Rajparaની હત્યા કરનાર લોકો પોલીસ કસ્ટડીમાં જ છે, પણ Ghanshyam Rajparaને ન્યાય ક્યારે મળશે? હવે સ્વાભાવિકપણે સમાજના આગેવાનો લડતા હોય ત્યારે અમુક એવા લોકો હોય સમાજમાં કે જે એનો વિરોધ કરી રહેતા હોય છે અને આ જ થયું છે ઠાકોર કોળી સમાજની અંદર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. Jayesh Thakor કે જે આ Ghanshyam Rajparaની હત્યા મુદ્દે સતત અવાજ ઉઠાવતા જોવા મળે છે. એ પછી 14 જાન્યુઆરીએ માંધાતાની રેલી હોય અને રેલીની અંદર પણ હુંકાર કરતા દેખાયા હતા. લગભગ ઠાકોર કોળી સમાજના જે લોકો છે, આગેવાનો છે, નેતાઓ તો નહીં પણ જે આગેવાનો છે, એ આગેવાનો સતત આ મુદ્દે બોલી રહ્યા છે અને આ મુદ્દે બોલતાની સાથે જ હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. અમુક એવા લોકો પણ છે કે જે આ લોકો અવાજ ઉપાડી રહ્યા છે, બોલી રહ્યા છે, તેનો વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે લોકો Jayesh Thakorને લોકો જે બોલી રહ્યા છે, સંમેલનની વાત કરી રહ્યા છે, એ સંમેલન સમાજ માટે છે જ નહીં, એ આખું એક રાજકીય સંમેલન છે. હવે Ghanshyam Rajparaની હત્યાથી લઈને અત્યાર સુધીના સમાચાર એ કે ભાઈ ગાંધીનગરની અંદર બેઠક, ત્યારબાદ મહાસંમેલનનું આયોજન એ જસદણમાં થાય, Vichiyaમાં થાય અને જો બહોળી સંખ્યામાં લોકો ત્યાં પહોંચે અને ત્યાંથી કંઈ મોટો હુંકાર જોવા મળે ઠાકોર કોળી સમાજનો, તો સરકારને કદાચ રેલો પણ આવી શકે છે. કારણ કે ઠાકોર કોળી સમાજના એ પ્રભુત્વ પણ સારું છે, એ લોકો પણ અનેક સંગઠનો સાથે જોડાયેલા છે અને આ સંગઠનો સાથે જોડાયેલા છે એના માટે થઈ અને કદાચ સરકાર ભાર આપી અને આ મુદ્દે ચર્ચા વિચારણા કરવા માટે બેઠે અને ghanshyam rajparaની હત્યા મુદ્દે જે આગેવાનો છે સમાજના, એ સમાજના આગેવાનોને સાથે રાખી અને આખી આ મિસ્ટ્રી છે તેને સુલઝાવવાના પ્રયત્ન કરે. કારણ કે જ્યાં સુધી હત્યા થઈ અને હત્યાથી અત્યાર સુધીમાં એનું કોઈ અપડેટ, એ આરોપીઓનું કોઈ અપડેટ સામે નથી આવ્યું. અને આરોપીઓનો વરઘોડાની જ્યારે વાત કરવામાં આવી હતી ત્યારે હજારોની સંખ્યામાં લોકો ત્યાં ટોળા ભેગા થઈ ગયા હતા. પથ્થરમારો થયો, ગાળાગાળી થઈ, ટીયર ગેસ છોડાયા, અનેક લોકોની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ગંભીર માર મારવામાં આવ્યો. 50થી વધુ કોળી સમાજના આગેવાનોને જેલમાં પૂરી દેવામાં આવ્યા કેસ કરીને. ત્યારબાદ બધાને જામીન ઉપર મુક્ત કરી દેવામાં આવ્યા અને એ છૂટી પણ ગયા હતા. તો આક્રોશ બીજી તરફ એ હતો કે ભાઈ ખોટી રીતે તમે કેમ અમારા આગેવાનો અને અમારા લોકોને પોલીસ સ્ટેશન લઈ જઈને જેલમાં પૂરી શકો છો? અમે તો ન્યાયની માંગ કરવા માટે આવ્યા, તમે તો ન્યાયની ભીખ માંગતા હતા, છતાં પણ અમને ન્યાય ન મળ્યો, તે માટે થઈને અમારા સમાજના લોકોને આગેવાનો છે એ ત્યાં ભેગા થયા હતા. ત્યારે આખા મુદ્દે હવે રાજનીતિ ત્યાં ગરમાઈ છે કે હવે Jayesh Thakorએ વિરોધીઓને વળતો પ્રહાર કરીને જવાબ આપ્યો છે. જી હા, Jayesh Thakorનો એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં તેમણે જે વિરોધીઓ છે એ વિરોધીઓ પર વળતો પ્રહાર કરીને કહ્યું છે કે ભાઈ તમારે વિરોધ કરવાની જરૂર નથી, અમે અમારી રીતે લડી લેશું. Jayesh Thakorને સાંભળો કે જેની અંદર એ વિરોધીઓને શું કહી રહ્યા છે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ Jayesh Thakor. Vichiyaના બનાવને લઈને જે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન થઈ રહ્યું છે, એક સમાજના હક અને ન્યાય માટે થઈ રહ્યું છે, જેમાં ઘણા લોકો જે સમાજના જ છે, જે અંદરો અંદર વિરોધ કરી સમાજને ખોટી રીતે ગેરમાર્ગે દોડાવવાનું કામ કરે છે, એ બંધ કરી દેજો. મને ખબર છે કે તમે એક પાર્ટીના ઈશારે કોઈના કહેવાથી તમે વિડીયો બનાવી સમાજને ખોટી રીતે રોકવાની ટ્રાય કરો છો, પણ સમાજ હવે જાગી ગયું છે, એટલે કોઈ હિસાબે રોકાવાનું છે નહીં. અને એક હું એલાન કરું છું કે ગુજરાતના કોઈ પણ છેડે જ્યારે આ તંત્રએ તમારી ફરિયાદ ન લીધી હોય અથવા તમારી ઉપર કોઈ અત્યાચાર થયો હોય, એ તમામ લોકોને મારી વિનંતી છે કે આ સ્ટેજ પાસે આવે અને તમારી જે પણ રજૂઆત છે એ અહીંયા રજૂઆત કરે. તમને જ્યાં પણ ન્યાય નથી મળ્યો અને તમારી સાથે અન્યાય થતો હશે ત્યારે આ કોળી ઠાકોર સમાજના લોકો તમને ન્યાય દેવડાવશે, આ એની જવાબદારી છે.
તો જે રીતે Jayesh Thakorને તમે સાંભળ્યા, વિરોધીઓ પર ખૂબ સારી રીતે વરસી ચૂક્યા છે અને હવે Jayesh Thakor સહિત કોળી સમાજના આગેવાનો લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. કારણ કે ghanshyam rajparaની હત્યા થઈ તે દિવસથી લઈને આજ દિન સુધી એક ગાંધીનગરમાં એક બેઠક અને ત્યારબાદ એક મહાસંમેલનની જે વાત કરવામાં આવી રહી છે, એ સંમેલન યોજાય અને સંમેલનમાં શું હુંકાર આપવામાં આવે ઠાકોર કોળી સમાજ દ્વારા. મહત્વની વાત એ છે કે અત્યારે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ છે અને બીજી તરફ ગાંધીનગરમાં ઠાકોર કોળી સમાજ કે જેમણે એક મોરચો માંડ્યો છે અને મોરચો માંડતાની સાથે જ નેતાઓ અને અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે કે ઠાકોર કોળી સમાજના જે લોકો છે, આગેવાનો છે, એ વડાપ્રધાન મોદી અહીંયા આવ્યા છે અને ત્યારે કંઈ ગતકડું ન કરે તો બહુ સારી વાત છે, બાકી અધિકારીઓને લેવા દેવા થઈ જશે. પરંતુ આજે સૌથી મોટી બેઠક ગાંધીનગરમાં 2 વાગે રાખવામાં આવી છે અને આ બેઠકની વાત થતાની સાથે જ રાજકારણ પણ ખૂબ ગરમાયું છે, કારણ કે ghanshyam rajparaની હત્યા અને ત્યારથી કોળી સમાજના આગેવાનો, લોકો, નાનાથી લઈને મોટા લોકો જે ghanshyam rajparaની હત્યાને એમને ન્યાય અપાવવા માટે બોલી રહ્યા છે, એ સતત આ મુદ્દે રાત દિવસ એક કરી અને સતત અવાજ ઉપાડી રહ્યા છે અને સરકારના એ કાન સુધી અવાજ પહોંચાડી રહ્યા છે. harsh sanghavi ગૃહ રાજ્યમંત્રી, એમને પણ એમના કાન સુધી અવાજ પહોંચે તેવા પ્રયત્નો અત્યારે ઠાકોર કોળી સમાજના લોકો કરી રહ્યા છે. આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.